નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય ગુજરાતી જેની પ્રશ્ન બેંક 2 જે ઓગસ્ટ 2024 તારીખ 8/8/2024ના રોજ લેવાયેલ છે, તો એનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. આ સિવાય એમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી આવી રીતના તમને બીજા વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન, આ સિવાય પરીક્ષાના પેપરો, મટીરિયલ બધું જ તમને મળશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. તો ચાલો, વિભાગ એ છે, પ્રશ્ન આપેલા છે, તો સરસ મજાના આપણે જોડકા આપેલા છે, તો જોડકા સૌપ્રથમ જોડીએ. તો અહીંયા આપણે આપ્યું છે સાહિત્ય કૃતિ અને આ બાજુ આપ્યું છે મૂળ સંગ્રહ. તો જોઈએ કયા કયા છે. તો પેલું છે વાયરલ ઇન્ફેક્શન, તો એની સામે શું આવશે મિત્રો? તો કે એ શેમાંથી લેવાલું છે? તો કે મરો ત્યાં સુધી જીવો. બીજું છે હું એવો ગુજરાતી, તો એમાં આવશે મિત્રો એક પણ નહીં, આમાંથી કોઈ નથી. અને દીકરી, તો એના માટે શું આવશે મિત્રો? તો કે પગરવ તળાવમાં. એટલે આ રીતના એમનો જવાબ આવશે. ચાલો, બીજું છે સાહિત્ય કૃતિ અથવા સાહિત્યનો પ્રકાર સાથે જોડકા જોડવાના છે. તો હું એવો ગુજરાતી, તો એની સામે શું આવશે? ગીત. બીજું છે વાયરલ ઇન્ફેક્શન, તો એની સામે શું આવશે? નિબંધ. અને દીકરી, તો એમાં શું આવશે મિત્રો? ગઝલ. તો આ રીતના એમના જોડકા થશે. તો ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમારે વિજ્ઞાનમાં છે ઘણી બધી ક્વેરીઓ છે, એની પ્રશ્ન બેંકનું સોલ્યુશન પીડીએફ ત્યાંથી મળશે, બધું જ ચર્ચા કરીએ. તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, ઇન્સ્ટોલ કરી લેવાની, ઓપન કરશો એટલે તમને આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા છે તમારે મિત્રો તમારે મોબાઈલ નંબર તમારો જે છે એ તમારે નાખવાનો, તમારો જે ઘરે રહેતો હોય એ ફોન નંબર નાખશો, તમારા મમ્મીનો કે પપ્પાનો કોઈ પણ. પછી સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. ચાલો, હવે આવો પેજ આવશે આવું, તો ત્યાં મિત્રો ધોરણ 10નું ગણિત અને વિજ્ઞાનનો કોર્સ સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના છે, એ સંપૂર્ણ અભ્યાસક્રમ નવા અભ્યાસક્રમ મુજબનો છે એ ત્યાં મુકાઈ ગયો છે, એ તમે જોઈ શકશો. આ સિવાય ધોરણ 10નું તમામ મટીરિયલ વિજ્ઞાનનું શોર્ટકટ સાથેનું, એસએસનું શોર્ટકટ સાથેનું, હા, વિજ્ઞાનની સંપૂર્ણ પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. ચાલો રેડી. હા, અહીં એક્ઝામ પેપરમાં જશો તો ત્યાં તમને આ પ્રશ્ન બેંક છે એ મૂકી દેવામાં આવશે, એ પણ તમે જોઈ શકશો. અને જઈએ જશો તો ધોરણ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. હા, ગણિત વિજ્ઞાન જે કોર્સ કીધો ને એ આ રીતના તમે જોઈ શકશો. હા, વિષયમાં જશો એટલે વિષયમાં પાઠ આવશે અને એની પર તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો. તો ખાસ તમારા મિત્રોને શેર કરી શકો. ચાલો આગળ આપણે જોડકું જોઈએ તો એમાં સાહિત્ય કૃતિ અને સાહિત્યકાર. તો પેલું છે દીકરી, તો એમાં આવશે ગુણવંત શાહ.
ચાલો, બીજો છે વાયરલ ઇન્ફેક્શન, તો એમાં આવશે અશોક ચાવડા. અને હું એવો ગુજરાતી તો વિનોદ જોશી. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો મિત્રો થોડીક, હા, આમાં દીકરીમાં આવશે મિત્રો અશોક ચાવડા અને વાયરલ ઇન્ફેક્શનમાં આવશે ગુણવંત શાહ. આ રીતના એમના જોડકા થશે. અહીં મિત્રો લખી દઉં છું, દીકરી છે તો એની સામે આવશે ડ, ડ. બીજું છે વાયરલ ઇન્ફેક્શન, તો એની સામે શું આવશે મિત્રો? ક. અને હું એવો ગુજરાતી તો એની સામે આવશે બ, વિનોદ જોશી. તો આ રીતના એમના જોડકા થશે. ચાલો હવે આપણે શું કરવાનું છે? તો કે વિકલ્પ છે એ પસંદ કરી ખાલી જગ્યામાંથી પૂરવાના છે. તો અશોક ચાવડાનું ઉપનામ ખાલી જગ્યા છે, તો કયું છે? બેદિલ. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા ગઝલમાં દેખાય છે, તો કે દેવીઓની. સુર શરણાઈ એ ખાલી જગ્યાના અણસાર છે, તો કે લગ્ન. એક જમાનામાં ચીનના લોકો ગામના કોઈ માંદું પડે તો ખાલી જગ્યાને સજા કરતા, તો ડાક્ટર. નેક્સ્ટ, ગુણવંત શાહ તાણને ખાલી જગ્યા સાથે સરખાવે છે, તો કે કેની સાથે સરખાવે છે? તો કે ચુડેલ સાથે. ગાંધીજી પોતાની બીમારીને ખાલી જગ્યા ભૂલ ગણતા, તો કેવી ગણતા? તો કે આધ્યાત્મિક. માનવી ખાલી જગ્યા સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે, તો કે શરીર સાથે. કવિ વિનોદ જોશી ખાલી જગ્યા હોવાનું ગૌરવ અનુભવે છે, તો કે ગુજરાતી. કવિ વિનોદ જોશી ખાલી જગ્યા ઉત્સવને ગુજરાતનો ગર્ભદીપ માને છે, તો એમાં શું આવશે મિત્રો? તો કે નવરાત્રી. નેક્સ્ટ, ગુજરાતના પ્રાણમાં ખાલી જગ્યાનો ધબકાર, તો કે રત્નાકર. હવે આપણે શું આપ્યું છે? તો કે ક આપ્યું છે, એક વાક્યમાં ઉત્તર લખો. તો શું આપ્યું પ્રથમ પ્રશ્ન? તો કે દીકરીની સમજણ વિસ્તરી છે એવું કયા કારણે કહી શકાય છે? તો કે દીકરી પિતાને જે સહારો બની ગઈ છે એના આધારે કહી શકીએ. સ્નેહનું ઝરણું એટલે શું? તો કે સ્નેહનું ઝરણું એટલે દીકરી. ચાલો આગળ વધીએ. દીકરીના સંસ્કારી ઉછેર માટેની કઈ વાત કાવ્યમાં જણાવી છે? તો કે લાજ, મર્યાદા, શરમ, રેડી, ગૌરી વ્રતો, આ બધું એમાં જણાવવામાં આવ્યું છે. અને ચોથો પ્રશ્ન છે, દીકરી કાવ્યના આધારે ખડક, તિલક જેવા પ્રાસયુક્ત શબ્દો લખો. તો કે ફડક, ફલક, પલક, રાઈટ. ચાલો, તો આ રીતના મિત્રો એના જવાબ થશે. આગળ વાત કરીએ આપણે નેક્સ્ટ પ્રશ્નો, જે પણ હજી પણ આપણે ટૂંકા પ્રશ્નો આપ્યા છે તેની ચર્ચા કરીએ. હા, દીકરી કૃતિમાં કયા વ્રતની ઉલ્લેખ છે? તો કે ગૌરી વ્રતનો ઉલ્લેખ છે. માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર કોનો છે? તો કે સેમ્યુઅલ બટલરનો. ભારતમાં ગંદકીની ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તો કે સ્વામી વિવેકાનંદ. ચાલો આગળ વધીએ. લેખક રોગ અને આરોગ્યને અંગે શું કહે છે? તો કે રોગ નિયમ છે અને આરોગ્ય અપવાદ છે.
ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? તો કે હવામાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા ફેલાતો ચેપ. કેવું મન નશા તરફ જલ્દી વળે છે? તો કે ભાઈ અસ્વસ્થ અને અસ્વચ્છ અને અસ્વસ્થ, સ્વચ્છ અને સ્વસ્થ, અસ્વચ્છ, સ્વચ્છ અને અસ્વસ્થ. ચાલો, ગુણવંત શાહ ઘરડો તર્ક કોને કહે છે? તો કે રૂઢિવાદી વિચારોને લઈને ચાલવું એને શું કહે છે? ઘરડો તર્ક. ગુજરાતના શિરે કોના આશીષ વિસ્તાર્યા છે? તો કે ભારત માતાના. હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ જણાવો. તો કે ભાઈ મીરાબાઈ, પ્રેમાનંદ, નરસિંહ મહેતા, આવી રીતના તમે લખી શકો. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરવામાં આવ્યા છે? તો કે એના પ્રભાતિયાની લીધે. અને 15મો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ સરદાર પટેલ અને ગાંધીજીને કઈ વિશેષતા માટે યાદ કર્યા છે? તો કે હાકલ પડકાર માટે. રેડી? હવે ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય છે કે સર તમે જવાબ લખો, તો મિત્રો આપણે આ જે છે આમાં રેકોર્ડિંગમાં માઉસમાં લખવા શક્ય નથી, એટલે મિત્રો આપણે જે સોલ્યુશનની પીડીએફ છે એમાં ટાઈપિંગ કરેલા તમને સંપૂર્ણ જવાબ ત્યાંથી મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. રેડી? આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન છે તો કે વિભાગ બી આપ્યો છે કે જેમાંથી આપણે શું કરવાનું છે, મોટા પ્રશ્નો છે એના જવાબ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીએ. પહેલા ટૂંકા પ્રશ્નો બધા આપણે જોઈ લઈએ. નેક્સ્ટ આપણે આપેલો છે વિભાગ સી, જેમાં આપણે એક એક પ્રશ્નો પૂછ્યા છે અ બ ક ડ ના. તો એમાંથી આપણે અની વાત કરીએ તો નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું ઉદાહરણ કયું છે? તો એમાં જવાબ આવશે લાજ મર્યાદા. હૃદય રોગ સમાસ ઓળખાવો તો કયો છે? તત્પુરુષ સમાસ, હૃદયનો રોગ. નીચેનામાં કયો વિકલ્પ ખોટો છે? તો કયો છે? તો કે પરમેશ્વર બહુવ્રીહી સમાસ, એ ખોટું છે. પરમેશ્વર તો કર્મધારય થશે. આ બાકીના બધા સાચા છે. નીચેનામાં કયું સામાસિક પદ જુદું પડે છે? તો આવશે ઘનશ્યામ. ચાલો, દ્વિગુ સમાસમાં પ્રથમ પદ પૂર્વવ્રત સંખ્યાવાચક હોય છે, તો ઉપપદ સમાસમાં બીજું પદ ઉત્તરપદ કેવો પ્રકાર હોય છે? તો કે ક્રિયાસૂચક હોય છે. નેક્સ્ટ આપણે બીજું જોડકું જોવાનું છે, ચાલો એની પણ ચર્ચા કરી લઈએ. નેક્સ્ટ આપણે આપ્યું છે નીચેનામાંથી કયો પ્રત્યય પર પ્રત્યય લાગતો નથી? તો એમાં આવશે નિસ જેવો લાગતો નથી. નીચેનામાં કયો શબ્દ પૂર્વ અને પર બંને પ્રત્યયો લાગેલ છે? તો શું આવશે? નિરાભિમાની. નીચેનામાંથી પૂર્વ પ્રત્યય વાળો શબ્દ ઓળખાવો, તેમાં જવાબ આવશે મિત્રો વિજ્ઞાન. નીચેના શબ્દ પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય ઓળખાવો, તો કે સમજણ છે, તેમાં શું આવશે? તો કે સમજ વત્તા અણ, આમાં શું આવશે? પર પ્રત્યય. ચાલો રેડી. નેક્સ્ટ, બિન પ્રત્યયનો ઉપયોગ કરી નવો શબ્દ બનાવો, તેમાં આવશે બિન આવડત. બિન આવડત, તેમાં શું થશે? બિન વત્તા આવડત.
ચાલો આગળ વાત કરીએ આપણે. માગ્યા પ્રમાણે જોડકાના જવાબ આપો. સાચી જોડણી કઈ થશે? તો કે હોસ્પિટલ. નિયમની રીતે અલગ પડતી જોડણી કઈ છે? તો કે આયોજિત. નીચેનામાં કઈ જોડણી ખોટી નથી? ખોટી નથી એટલે સાચી કઈ છે? સૂર્ય મંદિર. નીચેનામાંથી ખોટી જોડણી શોધો તો નિરોગી. અને આપેલમાંથી વિકલ્પોમાંથી સાચી જોડણી શોધીને લખો તો કે ગિરનારી. તો આ રીતના એનો જવાબ થશે. નેક્સ્ટ વિભાગ 4 છે, એટલે કે મોટા પ્રશ્નો છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું, જેમાં આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. આમાં આ સિવાય જે સંપૂર્ણ જે છે એનો મિત્રો ફરીથી આપણે એક વિડીયો બનાવીશું, ટૂંક સમયમાં મૂકી દેવામાં આવશે, જેમાં સંપૂર્ણ પ્રશ્નોનું છે એ સોલ્યુશન મળી જશે, બધા જ પ્રશ્નોના, મોટા પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નો, બધું જ. અને આ સિવાય સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, આ સિવાય બીજા વિષયની જેમ કે વિજ્ઞાનની પણ અને ગુજરાતીની પણ, એ બધી જ તમને મિત્રો જેમ કીધું એમ આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને તમે બધી જ સંપૂર્ણ સોલ્યુશન ત્યાંથી પીડીએફ મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને ત્યાંથી તમને પરીક્ષા સમયના પેપરો પણ મળશે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન રાખો, જેથી કરીને કોઈ પણ નવી માહિતી આવે તો તમને સરળતાથી મળી રહે. અને જો મિત્રો કોઈ આપણી જે છે એ ઉતાવળમાં આપણે કોઈ ચેક કરતા હોય, કોઈ ભૂલ રહી ગઈ છે કોઈ પ્રશ્નમાં, તો એની કોમેન્ટ છે એ પિન કરી દેવામાં આવશે. રેડી? કેમ કે ઘણીવાર કેવું થતું, ઉતાવળમાં આપણે સોલ્યુશન કરતા હોય તો કોઈ પ્રશ્ન સમજવામાં ભૂલ રહી ગઈ હોય તો એનું સોલ્યુશન આપણે આવી રીતના પિન કરીને મૂકી દઈશું. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.